નમસ્કાર નવપ્રવાહ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે નર્મદા કલેક્ટર ઓફિસ ખાતે એસઆઇઆર બેઠકમાં આમ આદમી પાર્ટીની ઉગ્ર રજૂઆત નર્મદા કલેક્ટર ઓફિસ ખાતે એસઆઇઆર મુદ્દે યોજાયેલી બેઠકમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ ફોર્મ નંબર સાત અંગે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા તેમણે જણાવ્યું હતું કે જિલ્લામાં દસ હજારથી વધુ અરજીઓ સામે આવી છે રજિસ્ટર એન્ટ્રી અને સીસીટીવી ફૂટેજની નકલ આપવા માંગ કરી એક થી બે દિવસમાં તમામ દસ્તાવેજો જાહેર કરવાની માંગ સાથે તંત્ર પર રાજકીય દબાણ હેઠળ કામ કરતું હોવાની આશંકા વ્યક્ત કરી છે ભાજપના કાર્યકરોના નામ ખુલે છે ભારતીય જનતા પાર્ટી વ્યક્તિગત પર જવું નથી મારી પાસે એ પણ પુરાવા તૈયાર હતો કે ભાજપના સિલેક્ટેડ પર્સન અધિકારીશ્રી ને એવું કે છે કે ચિંતા મત ઉપર કોઈ પ્રોબ્લેમ તો અમે વાત

ડિટેલ રિપોર્ટ મને જોઈએ પબ્લિક સમાજ સાહેબ આ બધી પણ આ છે આવી સાહેબ નીચલા અધિકારીને પણ તો પણ બીએલઓ 1 ને આજ દિન સુધી એની માહિતી નથી આ આ એમ પ્રેશરમાં કરવાની છે આપી દેવામાં પછી આપણે નથી પછી તમે તમે સાહેબ નોકરી ના થાય તો પછી

એટલી સ્પષ્ટ રીતે કહું છું તથા તમે મને આવી વાર્તાયુદ્ધ કરો ધેટ ઇઝ નોટ વેર મેં આપને પૂછું લઈને એમના પાસેથી જવાબ છું તો સાહેબ સાહેબ શ્રી ના અધ્યક્ષ મીટિંગ અને આ આવવાનું છું અને આ તમામ સ્પષ્ટતા સાહેબ મળી જશે અને સાહેબ અમને લોકોને કોપી મળે જે અરજદારો છે સાહેબ જો તો આપણે આઈ એમ કમિંગ સો નેક્સ્ટ સર અમારી તો જ આપણો લાસ્ટ પૂરો થઈ ગયો તો અમે ત્યાર પછી નહીં પહેલા આવીશું કારણ કે હા પણ પહેલા સાત નંબરની ગોસ્ટ આપ કલેક્ટર સાહેબ જોડે વાત આપને કલેક્ટર સાહેબ એવું નહીં સાહેબ પણ અહીંયા અમારી પાસે અત્યારે મને આ પહેલા એ અપડેક્શન નહીં આ તો સાહેબ એ નથી આપી છે તો પ્રાંત અધિકારી સાહેબ સાહેબ અમારો મેન એ તો સાહેબ જે જે અરજદારોએ અરજી કરેલી છે એના તમામ અમને નોટ કરી રિકોર્ટ છે મને રિટેલ પ્રોગ્રેસ રિપોર્ટ બતાવો

तो हमको नीचे के अधिकारी के मतलब उनकी तरफ से ऐसा जवाब मिला है कि अभी कोई भी डिस्ट्रिक्ट का ऐसा इश्यू नहीं किया कि हम पहल नहीं करेंगे ये कहा की बात हो गई इसमें पहल पे की कहा बात हो गई मतलब कोई और डिस्ट्रिक्ट काम नहीं किया तो आप दो कि ये बात पक्की हुई कि डायरेक्टली आखा जिला में दस ऐसी पंद्रह हजार आप फॉर्म नंबर सात नहीं आगे ના પણ એ અરજદાર કોણ છે સર તેની માહિતી આપો 10 15000 છે આ લખીને આપું છું અત્યારે કે 1.5 લાખ કાઢી નાખો કાઢી નાખશે કોઈ કાઢે એવું કેવી રીતે પોસિબલ છે તો સર અમે જાણતે છે કે ઉભો કરી દેવાનો પણ અમારે સાથ જો સમર્થન ઉનકો ભી સેટિસ્ફાઈડ કર એઝ લીડર આ તો અમને એવું લાગે કોઈ કોઈ કોઈને બચાવી રહ્યો છે કોઈનો ફીવર છે સાહેબ અમે માહિતી તો ટેબલ ખાલી

અમારા ખર્ચે અમારા પૈસા કઢાઈ લેશું ખાલી અમને ઝેરોક્ષી આવ્યા

પણ મેઈન મુદ્દો આપણે ડાયવર્ટ થઈ ગયા મેઈન તો ના ના સાહેબ એ તો રાઈટ છે ચલો અમને એનાથી કોઈ નથી આ જે છે અમને ખબર છે આ સાહેબ વાતો વારંવાર આવ છે આ સાહેબ એ કાલે લેટર પણ નીચે કર્યો છે

તો મે ખુદ જા રિ કરે એક બા